આ જગ્યાએ થયો છે, હવે હાલમાં છે, પણ આની જે એનું મન જે રહી ગયું છે ને તો ભટકવાનું, ભલે એની અવતાર લઈ લીધો છે આ યુગમાં, પણ જે પેલું રીતે જે પેલું મન છે ને તો જગ્યાએ ઘૂસી ગયો છે એનું. ભલે અત્યારે એ છે અને પોતાને ખબર નહીં, કારણ કે મારો ભગવાન એવું તમને મતી મેલે, તમે જ્યાં જાઓ, તમે જ્યાં તો કહો ભગવાનને ઘેર જતા રહ્યા તો તમે ઓળખો ના કોઈ કોઈને.
સાચી વાત છે મારી.
તમે એકના એક જ છો, એકના એક જ છો, પણ તમે ઓળખો ના, બરાબર છે?
સારું. સાચી વાત છે મારી.
પણ જો હું તો એવું કઉ છું માતા કે અત્યારે તમે મારું મારું તો કરો જ છો, એકબીજાનો માથો નહીં કાપી નાખતા.
હા માં. સાચી વાત.
એક આટલા ઝાડો લાય માથો કાપી નાખ્યો, નહીં કાપતા ભાઈ?
ખરું ખરું મારી.
કા મારો લેબડો તમ કાપી નાખ્યો તો પેલો તલવાર લઈને ધારી લઈને કાપી જ નાખ્યો, બોલો લેબડો કાપી નાખ્યો.
સાચું મારી, સાચું.
આ પેલો તો ઉભોય નહીં રહેતો, ભાઈ આ શું શાંતિ રાખ ને ભાઈ. તો તમે અત્યારે જો આ આ હાલતમાં તમે ઝઘડા કરો છો, લડો છો, મારું મારું કરો છો, તો પેલું તો બરાબર દબાઈને આયા છે.
સાચી વાત છે મારી.
પેલું તો આ ડ્રગ છે, આ ડ્રગ, આ ડ્રગ છે, એ બરાબર?
ખરું
તે એ જ માયા નહીં છોડતી તો અત્યારે કઈ છોડવાની છે? એક ઝાડો એને જમીનને પાર આવ્યો લાય ભાઈ.
ખરું મારી.
અત્યારે ચો છે, ચાલુ જ છે ને બધા એકબીજાના હથિયારો ખેંચવાનું, ટન ટન ચાલે છે.
હા મારી.
હે મનુષ્ય, તમે એ નહીં ભૂલતા કે અમે લઈને આયા છું, લઈને જવાના છું, ખબર છે બધાને. બોલો જોઈ,
સાચી વાત છે મારી.
લાવો એક જણ બેહાડ દો એ ઘડી માં મારા લઈને જવાનું તો આપણે નક્કી કરી લઈએ, અત્યારે સાબિત જ કરીએ.
ખરું. સાચી વાત છે મારી.
લો આજે સભા ભરીએ ને કોર્ટ ને બધું ભરી દઈએ. હેલો, હું બેઠી છું ગાદી પર, આવી છું તો ક્લિયર કર્યા વગર જાઉં નહીં, આવી જાઓ.
ખરું. ભલે મારી.
તમે લઈને આયા છો ને જવાના છું, તમે નક્કી કરો પેલા. અને હું તો માતા એવું કહું છું કે આજે મારો ભગવાન એવું કેવડાવતો છે તો કાલનો દાડો એવું ઉગે કે પછી પુણ્ય તરફ જતા રહેજો. કાલનો દાડો તમારો ઉગે છે, પુણ્ય તરફ વળી જજો.
ખરું મારી. હા મારી.
માં અમારે પુણ્ય કરવું છે, દાન કરવું છે, ધર્મ કરવું છે, કર્મ કરવું અમારે જે કઈ હોય જે હોય. હે કાલનો દાડો તમારા માટે ઉગે છે, બરાબર? દુખી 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 થઈ ગયા છો તમે, ભારતમાં ખૂણે ખૂણે ફરી વળ્યા છો. હે કોઈ એવું કહે છે કે માં હજાર વખત મોલ્લો ફાડી નાખ્યો ને કરી નાખ્યો, એટલે હું કામ કરેલો પણ કોણે કીધેલું?
સાચું મારી, સાચું.
કોણે કીધેલું? વસ્તુ સહી સહી પરખ ને તમને થતી જ નહીં ને, એની સાચી પરખ નથી થતી તમને.
હા મારી.
હા, સાચી પરખ નથી થતી. દુઃખ ને દુઃખ ને દુઃખ. તમે એવું કઈક કર્યું છે, દીકરીઓ એવું કઈક કર્યું છે, કદાચ બાજુવાળી, કદાચ વહુ ને ઘરમાં સ્વાત ને ભાભી ને બુન, આ બધું એ કરે છે. હું તો દીકરીઓને કહું છું કોઈને કશું બોલવાનું નહીં, હર એકના કર્મ હર એક ભોગવશે.
સાચું મારી.
તમે મારે ગાદી પર આવો છો, મારા સાનિધ્યમાં આવો છો ને, મારી પર વિશ્વાસ રાખજો.
પોચ પોચ ખાલી મિનિટના જ કરવાના, બહુ નહીં કરવાના,
રમવા મારી. સાચી વાત છે.
કશું નથી જોઈતું આપણે, કશું નથી જોઈતું. જેને ભૂખ છે ને, જેને ભૂખ છે ને લેવાની, એને લેવા દો. જો પછી એનો ઘાટ થાય, એને આલો બરાબર ખોઈ ખોઈ હાલો થોડું થાય થાય.
સાચી વાત છે મારી. ખરું.
છેલ્લે ખાટલા પડી પડી પીડા ના કરો તો હું માતા મટી જાઉં.
સાચી વાત છે માડી, ખમ્મા તને.
ખરી વાત છે મારી, ખરી વાત છે.
મારું મારું ના કરશો. બસ મારે શું કરવું છે, મારું ધર્મ, મારું કર્મ શું છે, મને મારા ભગવાને શું લેવા મોકલ્યો છે? તો કે ઘડી બે ઘડી તમારા અત્યારે તો ભાઈઓમાં નથી બનતું, ભાઈઓ પોતાના ભાઈઓ નથી બનતું,
ખરું માં,
સાચી વાત છે માડી.
અહમ અભિમાન આવી ગયો છે ભાઈઓમાં.
ખરું.
તો ભાઈઓ નતું બનતું તો ઘણી દીકરીઓ એનું એનું કારણ બની શકે છે, ભાગ ભગવી જાય છે.
ખમા મારી,
સાચો માડી.
તો હું દીકરીઓને કહું છું કે આ ભાગ ના ભજવશો. મેં હજુ કીધું છે કે ભાઈ છે તમારો લક્ષ્મણ છે, તમારો ઘરવાળો રામ છે, તમે સીતા છો,
ખમા ખમા
સાચી વાત છે માડી.
તમે સીતા છો, સતી સીતા છો. ભૂલ ના કરતા હો, આ ભૂલ ના થાય,
ખમા ખમા મારી, સાચી વાત છે, સાચી વાત છે,
રામ રામ માડી.
બરાબર?
ખરું.
તમે જુઓ, તમે એક માના બાપના દીકરા છો, તમે અહમ અભિમાન કરી રહ્યા છો, તમને સારું ના લાગે અને કોઈના કહેવાથી સારું ના લાગે. હું તો એવું કહું છું કે તમારા ભાઈઓમાં સારું તંત્ર બનતો હોય તો ચોથો ત્રીજો બે જગ્યા ઘૂસી જાય ને તો તમારો પેઢી પૂરું.
ખરો માડી.
ખરી વાત છે મારી.
સાચી વાત છે માડી.
બાજુવાળા હોમાવાળા એમ ઘૂસી જાય ને, એક તો એના કુટુંબમાં ખોટું ફરતો ફરે છે અને આ જગ્યાએ સારું બને એટલે ઈ ચાલુ થઈ જાય, પેલું ફાતી બગાડી નહીં આવ્યો હોય આ વસ્તુને.
ખરું. સાચી વાત છે માડી.
તો એને કહેવાનું ભાઈ રામ રામ, તું તાર ઘેર શું ફરિયાદ કુટુંબમાં બરાબર શોભો છું અને બોલવું હોય બોલ, શું કામ છે તારે, બોલ, તારું કામ કાઢીએ. બાકી બીજી વાત એ ઘડી કરવાની નહીં, જવા દો, જવા દો, બરાબર?
સાચો માડી, સાચો. ખરું.
અમે અમે જોઈ લઈશું જે કઈ હોય, મારો ભાઈ છે, અમે ઘરવાળા પરિવાર જોઈ લઈશું, દુઃખ દુઃખ પણ જોઈ લઈશું, અમારે કશું જોવું નહીં. હે ભાઈ, અમારે કશું નહીં જોવું.
ખમા માં, ખરી વાત છે મારી.
ખરો માડી.
એટલે હું એવું કહું છું માતા કે ધ્યાન રાખજો, આ તમારા પગલે પગલે જોઈ જોઈ જ પગલો ભરજો, ધરતી પર હેડો તો.
સાચો માડી, સાચો.
કદાચ મારો ભગવાન એવું કે છે, કદાચ તમે મકોડા ચીડીઓ મારી હોય તો શું ખબર પડે,
ખરું માં,
ખરું.
એને ભોગવી રહેતા હોય. જોજો પાછા જોવો.
ખરું માં, ખરું ખરું માં,
સાચી વાત છે માડી.
આ જીવ એક આ ધરતી પર હરેક નો મહત્વનો જીવ છે. હા, તમારાથી ભૂલથી મરે છે તો માફી મોકલી લો ને.
ખરું ખરું માં,
માફી માંગવામાં શું જાય ભાઈ?
ખરો માડી.
બોલતાય નહીં, જો ચોટી જ ગયા છે.
ખરું મારી.
આ તો રોહિત શર્મા કાઢી લો શું રે છે,
એક એક શબ્દ મારી, એક એક વચન આર પાર શકે છે મારી.
પણ ચોટી જ ગયા છે, બોલતાય નહીં. હે,
માફી માંગવાથી કશું જતું નહીં.
ખરું મારી, રામબાણ જેવા શબ્દ છે મારી.
ચોટી જ ગયા છે. તો ભાઈ એટલે હું
રામ રામ માડી.
રામબાણ રામ.
કઉ છું કે આ તમે મેં મારો સંદેશ જે તમને મેં મોકલ્યો તો સંદેશ ફોરવર્ડ કરજો આગળ, જેથી કરીને બધા સુખી થઈ જાય,
ખરો ખરો માં,
ખરો માડી.
એકબીજાના સુખી રહે, દીકરીઓ સુખી રહે અને આય સુખી રહે.
સાચી વાત છે.
અને નવરા હોય તો તમારે ગોમને જોપે મંદિરો હોય છે અત્યારે તો ભાઈ બધા જાગૃત થઈ ગયા છો. તો કે ભાઈ કોણ?
ખરો માં,
તો કે અમે કુળદેવી વાળા છીએ, અમે કુળદેવી વાળા છીએ. અમારી કુળદેવી કોણ?
સાચી વાત છે માડી.
તો કે હર્ષદજી હોય, આશાપુરા હોય, મહાકાળી
ખરો માં,
ખરો માડી.
હોય,
ખરો માં,
સાચો માડી, સાચો.
ખોડિયાર હોય, ચામુંડા હોય.
ખરો.
હા ભાઈ,
ખરું.
અંબાજી હોય, તો આવા મંદિરે જઈને હોજે તમે બેહો, જ્ઞાન આવશે,
ખરું માં.
સાચું માડી.
જ્ઞાન આવશે. ખોટી વાતો નહીં થાય મંદિરે જઈને.
ખરું.
પછી ઘેર હોવાથી પાછું વધારે જ્ઞાન આવશે. નકર ચાર જણા ભેગા થો તો દાંત મારવાની કોશિશ કરજો, કાલે પેલાનું પૂરું કરી લેશે.
ખરું.
હવે છોડવો જ નહીં તારે, આપણે છોડવો જ નહીં, એને
ખરી વાત છે માડી. સાચું.
ખરી વાત.
મારી જ નાખીએ બિચારા. તો મારી નાખો, કશો વાંધો નહીં ભાઈ, તમારો વારો,
ખરું.
વારો આવી જાય માડી.
તમારો વારો, હું વાંધો છે, મારી નાખો. તો મારા જેવી માતા જાગૃત છે, હિસાબ તો લઈ લઈશ,
ખરો માં.
ખરું માડી.
હિસાબ તો લઈ લઈશ. અને તમે આ જગતમાં આવડે નહીં હાથમાં આવું તો ભારત દેશમાં કયા દેશે હતું હાથમાં આવું? પછી કઈ જગ્યાએ જોવડાવશો તમે?
ખરો માં.
સાચી વાત છે માડી.
કઈ જગ્યાએ જોવડાવવા જશો?
ખરો માં.
હા, આખું ઘર ખાલી થઈ જશે.
હા માડી.
હા, કઈક લોકો એવું કરીશ, મારું મારું કરી કરી રાખું. અત્યારે તો કોઈ હે નહીં ઘરમાં રહેવા વાળું. મેં ગોગો મહારાજ રાત કરે છે
ખરો ખરો માડી.
સાચી વાત છે માડી.
મધે ઘર
ખરું.
હાથે પાર
ખાલી ખમ થઈ ગયો, ખબર?
હાથે પાર કલર
તમારા આજુબાજુ ઇતિહાસ હશે, જોજો બધા.
છે છે માડી.
મારું મારું કરવા વાળા છે ને, ખાલી થઈ ગયું બધું.
સાચું માડી. ખરું.
જમીન એમનેમ પડી છે, ખબર નહીં, જમીને કોઈ અડવા તૈયાર નહીં હવે તો.
ખરો ખરો માં.
એવા તો કયા કરમ કરેલા કે એની જમીન કોઈ લેવા તૈયાર નહીં. બોલો,
ખરી વાત છે મારી.
હા માં.
જો ભાઈ, આ પરીક્ષા થાય છે આ
સાચી વાત.
ખરી વાત.
હકીકતમાં દેખાંતી.
ખરું માં, ખરું.
એટલે અહમ અભિમાની.